ભાવનગર શહેરના વિજયરાજ નગરમાં શેરી નંબર 4માં મોડી રાત્રીના સમયે બન્યો ચોરીનો બનાવ. એપલ કંપનીનું લેપટોપ, એપલનો આઈફોન, સોનાની બુટ્ટી, વિવોનો મોબાઈલ તેમજ રોકડા રૂપિયા સહિત કુલ 2,66,000 રૂપિયાની ચોરી કરી છે. ધર્મેશભાઈ વાઘાણી નામના હીરાની ઓફિસ ધરાવતા કારખાનાના માલિકના ઘરમાં ચોરી થઈ છે. બનાવના અંગે સીસીટીવી વિડીયો સામે આવ્યો છે. મોડી રાત્રિના સમયે સીસીટીવીમાં જોવા મળી રહેલી એક વ્યક્તિ દ્વારા ચોરીની ઘટનાના અંજામ આપવામાં આવ્યો છે. ચોરીના બનાવ અંગે પરિવાર સબૂત લઈને પોલીસ સ્ટેશને પહોંચ્યો. આમ છતાં પોલીસ દ્વારા માત્ર તેમની અરજી લેવામાં આવી અને તપાસ શરૂ કરાઈ છે. કેમેરામેન બીજર માલકિયા સાથે રિપોર્ટર ફિરોજ મલિક, ભાવનગર.
જીવરાજભાઈ વાઘાણી છે. શેરી નંબર 4 વિજયરાજમાં પ્લોટ નંબર 260માં હું રહું છું ભાડેના મકાનથી.
ચોરીનો બનાવ બન્યો છે, શું કહેશો?
ચોરીના બનાવ માટે તો અમે 5 વાગે હું જાગ્યો વોશરૂમ જવા માટે, તો મને ખબર પડી કે મારો મોબાઈલનું ચાર્જિંગ કરું, એની માટેથી મેં જોયું તો મોબાઈલ હતો નહીં. એટલે મારા ઘરના મને કે હું ગોતું, મારો મોબાઈલ તો કે તો મારો મોબાઈલ નથી. એટલે અમે બધા ઝબકીને જાગી ગયા. એટલે ફટાફટ અમે જોયું તો બેના મોબાઈલ નહોતા. અમે બીજી રૂમમાં ગયા પાછળ તો એમાં કબાટ ખુલેલો, કપડાં બધા રણોરણ, ટેબલનું ખાનું. તો અમે તપાસ કરી, જોયું આમને ખાલી તો લેપટોપની બેગ નહોતી. અમારા બે ફોન, લેપટોપ, પછી અંદર કબાટમાં જોયું તો પાકીટ બે ગાયબ છે, સોનાનો ચેન ગાયબ છે, અંદરથી 15થી 20 હજાર રૂપિયા ગાયબ છે.
બે ઇયરબડ છે, એક હેડફોન છે, એ બધું ગયેલ છે.
આશરે કેટલાની ચોરી થઈ હશે?
આશરે 2.75થી 3 લાખની ચોરી છે.
પોલીસને જાણ કરી?
પોલીસને જાણ કરી છે, અરજી કરી છે અને ડિસ્ટાફવાળા લોકો આવી અને જોઈ ગયા છે કે અમે આગળ નેત્રમાં જોઈ અને આગળ ચાલવી છે. હવે અમારે એફઆર કરવાની ટૂંકમાં જઈએ છીએ, અમે એફઆર કરી લઈએ.
ઓકે.